હેલો ગાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે. તો તમે વિચાર કરતા હશો કે એક દિવસ વેળાવદર હોય છે, એક દિવસ ભાવનગર હોય છે, તો બધી મેટર છે શું? તો એમાં એવું છે કે પરમ દિવસે અમે દવાખાને આવ્યા, તો પરમ દિવસે અમે દવાખાને આવ્યા હતા ભાભીને લઈને, પછી કાલ ઘરે હતા. આજ પાછા અમે દવાખાને હું, ભાભીને ભાઈ ત્રણેય આવ્યા છે. રાહુલ તો કાલ ઓલરેડી આવી જ ગયો છે અહીંયા ભાવનગર, એને કામ પૂરું થઈ ગયું ને એનું, એટલે અહીંયા આવતો રહ્યો. અમે વેળાવદર રોકાવા ગયા છે. હવે હું 3 દિવસથી વેળાવદર રોકાવા ગઈ છું, પણ 3 દિવસથી રોજ હું ભાવનગર આવું છું ને પછી વેળાવદર જાઉં છું. આજે પાછી આવી છું. તો આજે એમઆરઆઈ કરાવવાનું છે ભાભી અમને. તો દવાખાને તો અમે જઈ આવ્યા, દવાખાને તો હું જોડે જ હતી, પણ આજ મેં વ્લોગ ચાલુ નહોતો કર્યો, તો ત્યાં મેં શૂટ નહોતું કર્યું. તો ત્યાં એનું કામ થઈ ગયું, તો મારે થોડું પાણીનો ટાઈમ થઈ ગયો હતો અને ભાઈની રસોઈ બનાવવાની હતી, અમારી રસોઈ બનાવવાની. મેં કીધું જમીન પછી વેળાવદર જઈએ પાછા. તો રાહુલ મને મૂકી ગયો ઘરે, તો અમે થોડીક વાર માટે ઘરે આવ્યા છીએ, રાંધશું, ખાશું, થોડું કામ પતાવીને પાછા અમે વેળાવદર પાછા વયા જશું, કારણ કે મારો સામાન ત્યાં પડ્યો છે. હું ગઈ છું રોકાવા ત્યાં, વનિતા અને મનીષા બે ત્યાં જ છે એટલે, અને અમે સ્વરૂપને મૂકીને આવ્યા છીએ, એટલે હું ભાભીને ભાઈ ત્રણેય પાછા નીકળી જશું જમીને એમ. તો કન્ટિન્યુ રહેજો ગાઈસ બ્લોગમાં. ખબર નહીં શૂટ થાય કે ન થાય, પાછા વેળાવદર જઈને શૂટ કરશું. આ તમે થોડી વાર માટે અહીંયા આવ્યા છીએ કામ કરવાને, પછી પાછા નીકળી જશું એમ. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. 2 દિવસથી ઘરે નથી ને તો પાણીનો ટાંકો ખાલી છે, 11:30 થઈ ગયા છે, પણ પાણી તે આવ્યું નથી હજી. આજ ખબર નહીં મોડું આવ્યું બે ફેરી તો. હા, હવે આવી ગયું છે ને. જો 2 દિવસથી ઘરે નથી ને તો તુલસીમાની હાલત આવી થઈ ગઈ છે, મુરઝાઈ ગયા છે બિચારા. પાણી મેં પાઈ દીધું, રાહુલે સવારમાં જાગીને એમ તો પાઈ દીધું છે, પણ તોય હજી હું બપોર પછી ફરીને થોડી વાર માટે પાઈ દઈશ, કારણ કે હવે તો રાહુલ ઘરે છે એટલે હવે કાંઈ વાંધો નહીં આવે, એ પાઈ દેશે. એમ અમે હજી 1-2 દિવસ, કારણ કે ભાભીને હવે વાગ્યું છે તો રોકાશું અમે થોડાક દિવસ. અમે વહી આવી તો એકાદી બેનને તો રોકાવું પડશે, એટલે થોડાક દિવસ આવું ચાલ્યા કરશે. વ્લોગ કન્ટિન્યુ આવશે નહીં ગાઈઝ, ટાઈમે નહીં આવે, રીલ્સ બી નહીં આવે, તો એડજસ્ટ કરી લેજો થોડુંક.
મારે ભૂ પીવું છે એમ.
મગરને હવે ભૂ પીવું છે હે?
મારે ભૂ પીવું છે.
તારે ભૂ પીવાનું છે?
મારે પાણી પીવું છે.
ભૂ ને પાણી બી અલગ અલગ આવે.
આ ઘેરી રે.
કઈ નહીં ગાઈઝ, અમે ભાવનગરથી ઘરે આવતા રહ્યા છીએ. વ્લોગ શૂટ કરવાનો હતો પણ ફોન મારો બહુ ગરમ થઈ ગયો હતો, એટલે જો આ હું શૂટ કરું છું ને જોવે છે મને, તો ફોન ગરમ થઈ ગયો તો પછી ભાભીને બધા ખબર કાઢવા આવતા હતા, પછી એટલે એમાં બધા બેસી ગયા, તો હાંજ પડી ગઈ મને. અમે આવતા તો ક્યારના રહ્યા છીએ, પણ બધા ખબર પૂછવા આવતા હતા તો અમે બેઠા હતા. મગર આવવાની છે એમ, જો મગર આવે પાણી પીનું. અને મમ્મી જો સામે હુઈ ગઈ. ખાવાનું હજી અમારે બાકી છે ગાઈસ, 8 વાગી ગયા છે. બધા ખબર અંદર પૂછવા આવતા હતા ને તો અમે બેસી ગયા હતા બધા, એટલે જમવાનું બાકી છે. તો હવે જમી લઈએ. પણ આ લોકો મસ્તીએ ચડ્યા છે. રાહુલ આવ્યો નથી, રાહુલ એમને રોકાઈ ગયો છે ને હું ને ભાઈ ને ભાભી ત્રણેય આવતા રહ્યા છીએ ભાવનગરથી. તો હવે અમે 2-3 દિવસ અહીંયા રોકાશું એમ. તો આ લોકો જો મસ્તી કરે છે.
સ્વરૂપાને મારે નહોતા લઈ ગયા, કારણ કે સ્વરૂપ ત્યાં કંદડે અમારે દવાખાનાનું કામ હતું, એટલે અમે ચાર જ ગયા હતા ખાલી. હું રાહુલ તો કાલનો આવી ગયો, તો હું ભાભીને ભાઈ ત્રણેય ગયા હતા સવારે. સ્વરૂપને મૂકીને આવી ગયા હતા, એટલે અમે વહેલા વહી આવ્યા. કેવો મસ્તી ચડ્યા ત્રણે જો. મગર હું કે છે? મગર એવું ન કરે હો સ્વરૂપા. હે મસ્તી ચડ્યા છે પાછા આજે તે હો. કેવો રાડો નાખે છે. લાઈટ ચાલુ, આ અચાનક લાઈટ ચાલુ થાય તો ઓલું થાય કા.
અચાનક મેં કીધું લાઈટ હા કરીએ.
તો જો મેહુલભાઈ ગુલ્ફી લાવ્યા છે.
એક તો અંધારો હોય,
કઈ છે? ચીકુ છે.
કોને ખબર આવી આવે છે, એમાં કઈ લખ્યું ન હોય.
મમ્મી જો હરખા થાય છે પાછા.
સાદી છે, સાદી
મારું ન ઉતારતી.
મમ્મી કે મારો આપડે લોક ચાલુ કરીને તો મમ્મી હાડી હરખી કરવા માંડે.
બિચારા હાડી હરખી ન પહેરી હોય ને.
જો ભાઈ બી હવે બેઠા બેઠા ખાય છે.
પૈસા જે તે પાડી દે એક જતા હોય.
મેહુલભાઈ લઈ આવ્યા છે આઈસ્ક્રીમ.
દાદી ઓગળી જશે.
ગુલ્ફી આ મારી આમાં છે, ઓગળી જશે, એ પેલા ખાઈ જવાનું.
અહીં ઢીલી સરસી પોસા
હો
આ ઢીલી છે ને.
કડાઈમાં નાખી દે કાગળિયા, ઢીલી છે.
ઢીલી છે તો લો હું પેલા ખાઈ જાઉં, પછી વ્લોગ શૂટ કરું.
પછી આમ જો સ્વરૂપ જાગી ગયો, હું તો જાગી ગયો.
સ્વરૂપ હવે વીજળી વીજળી જો એવું છે.
એ હું તો ન માથા આખો દી.
મમ્મી જોઈ કે માથાળો.
એટલે ભાઈ એમ કીધું કે આ કે ગુલ્ફી કે થઈ ગયો, લાવ.
મમ્મી કેટલા ક્યુટ છે. મનીષા, મનીષા જો ક્યાં હાનતા કે કોને ખબર. એ મનસાડી હું વાતું કરે, હું વાતું કરે છે? મનીષા તું નથી ખાતી ગુલ્ફી? તું ના પાડતી ને કે ગુલ્ફી ને એવું. રાહુલ ને શું કે ખબર છે ભાવના કે આજથી તું ગુલ્ફી લાવે ને તો મારી નહીં ગણવાની, કે હવે મારો વજન ઓછો કરવાનો તો હું ગુલ્ફી નહીં ખાવ એમ. તો અહીંયા તો ખાઈશ, વજન નો આમાં વધે એમ.
The next morning.
મોઢું ધોવું હોય તો જા.
સ્વરૂપ ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ બોલે તો ગુડ મોર્નિંગ બોલવાનું બોલ. આમે જો બ્રશ થાય છે, પછી જાય ક્યાં છે મેડમ. અહીંયા જો સ્વરૂપ અત્યારે બ્રશ કરવાનું છે. હે તો ચા
મને મોઢું ને એવું ધોવરાઈ દે ત્યાં.
કોણ બ્રશ કરાયો સ્વરૂપ? હે પેલા એક ફેરી કહી દાલ, તું રિહાઈ ગયો છો? હે રિહાઈ ગયો છો તું? લે તારા વાળ એટલે પવન આવ્યો ને તે આવડા હાલ્યા છે આ વાળ.
તો વનિતા ક્યાં જાશો? રખડવા. ઓ વાવ, આપણે જવાનું છે શાકભાજી લેવા. શાકભાજી કઈ એટલું બધું ખાસ નહીં, બટેકા છે.
શાકભાજી લેવા જઈએ.
બીજું તો પડ્યું છે ઘરે. શું કેવું? હાલ હવે તે દુકાન નથી ભાડી ને,
અમે લઈને જ આવ્યા હતા ભાવનગર. કચરો પડ્યો છે અહીંયા, કાલે જાન આવી હતી ને એટલે.
તે દુકાન નથી જોઈ ને. આ મંદિર છે, આ મંદિર છે રામાપીરનું.
આ ચબૂતરો છે આવડો મોટો, પણ હવે ચકલા ઓછા થઈ ગયા છે લુપ્ત.
દુકાને કઈ દુકાને જવાનું? કઈ દુકાને જવાનું?
દુકાને જ્યાં મમ્મી જાય ત્યાં જ.
હા, ઘડ ઘડ અવાજ આવે છે. નિશાળિયા છૂટી ગયા છે, એમનું ઉતારવા મજા આવે. જોઈ જાય છે ટ્રેક્ટરની સામું કેવી રીતે ગયા, દોડીને ગયા હો, બહુ બીક એટલા ગયા હતા, ગાય આવી હતી એટલે.
ગાય આવી હતી એટલે રોડ
મને સાહેબ બકાલું લઈ લીધું છે.
કાતરા વાળો
જો અહીંયા કાતરા બહુ મસ્ત છે, પણ અમે બહુ ઉપર છે એટલે ન પાડીએ.
આંકડો
આકડ હોય તો પાડીએ કાંઈ. આ છે અમારી શેરી. મને સાહેબ બકાલું લઈ લીધું છે. આ છે અમારી શેરી.
આ ખાનદાની ગેલો છે, દેખાડતો હોય તમને
ખાનદાની વેલો અને આ ખાનદાની ઘર.
હા, મમ્મી ફ્રીજમાં જ રાખે ને.
તમારે કેમ બનાવવા પછી શીરો?
આ તવી તને બહુ ગમે છે ને, મસ્ત છે ને.
મમ્મી તો પેલું મૂક્યું શીરો બનાવવા, મેં માળિયામાં ઉતાર્યું.
તો કોક એમ કહેતું હતું કે આ નીચે કાળું કાળું એવું કોણ, એવું તો પેલું કેમ છે હે ગીતા બોન?
કાળો કાળો નથી એ, મતલબ કે પેલા સુલા મૂકેલું હોય ને પછી સારું ન કર્યું હોય એમ, પછી તળિયું ઘસાય નહીં.
નાઈ
આપણે આના આ રાખ્યું ને
પછી એવું જ છે, ઈ પૂછતે નહીં છે ઈ તે.
તારે શેરો ખાવાનો છે સ્વરૂપ?
અહીં પર બતાતો નથી.
આયા તો સ્વરૂપ, આયા તો મને કીચી કરી દે ને. આયા તો
કાળું પ્રકાશ આવવા માંડ્યો છે,
માં મોટું ટીચર કહું.
મોટું ડિઝાઇન કરવા પેલા આયા મને કિસી કરતો જ તે તો અમારા ફોનમાં કરી દઈશ.
બહુ કઠણ થઈ ગયું.
બહુ ભાંગતો નથી. આયા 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 જા, નાના ફોન કે કિસી ઓલું કરી દે ડીજે જા.
ટીચર કઈ તો ભાઈ.
<laughs> નીચે કરી દો ભાઈ.
હમણે કરી દઈશ.
શેરો ખાવાનો તારે સ્વરૂપ? હે, તારે શેરો ખાવાનો છે એમ કે પેલા?
પીછી કરી દીધી.
હે,
શેરો ખાવાનો છે તારે? એને ભાવતું ગળું ખાય,
એને કાંઈ ઘી વાળી ને ગળી ની વસ્તુ જ ન ભાવે. લાડવા બનાવે છે ને તોય કાંઈ ખાતું નથી. બોલો, ફ્રૂટ બધા ભાવે પાછું, એક એક સિઝનલ ફ્રૂટ ભાવે એને.
ઘી વાળું ન ખાય.
કેટલા કેળા ખાઈ જાય કે અમારે સ્વરૂપાની કેપેસિટી કેટલા કેળા ખાવાની મન છે?
10 એક દીમાં
એક દિવસના 10 કેળા ખાવાની કેપેસિટી છે એની. સ્વરૂપ કેટલા કેળા ખાઈ જાય તું? ભાવ ભાવ હોય છે આ બહુ. મમ્મી ફ્રીજમાં મૂકી દીધું છે ને તો કઠણ થઈ ગયું છે,
તો ચૂલે મૂકતે હવે.
ચૂલે મૂક્યું તો એ જ નથી થતું.
સરબ શું જોવો છો? હે સરબ, સરબ શું જોવો છો?
હે પરી રાની,
ભલે ઉડે કોઈ, હું તાકી બેઠો કોઈ ને.
તો સાંટા ઉઠશે તો પછી કહેતા નહીં.
ભલે ને ઉડે, મોઢા ઉપર ચોટી જાય.
હા,
ઇલાયચી પાવડર
નાખ દે.
તું કહેતી હતી ને બહુ રાત થઈ ગયો, કેમ મસ્ત. મમ્મીએ તે દિવસે શેરો બનાવ્યો હતો ને, આજ આપણે બનાવી છે.
એમને તો બકવાસ બનાવ્યો તો સિરિયસ.
હવે મોરસ નાખ દે ને ઓલી હાકડ.
હા, કર હવે ઓગળે મમ્મી એ રહેવા દો, તેમ સામાન નાખી દીધો.
સાચી વાત છે. તો
જોઈ લે કેવો મસ્ત બને.
પરી રાની એ બનાવ્યો છે શેરો.
જા વિડીયો ઉતારો.
લાય મનસી, મનસી, મનીષા, વાટક્યો લાય મને, વાટક્યો ભરીને ખાંડ નાખી દે આમાં.
મનસી આઈ ગયો આને આયા આવી આયા શું જોવા આવે?
આ મોરસ આ રે.
લાવ.
ખાંડ નાખો નકર બળી જશે શેરો.
ના ના, કોઈ બળે નહીં એવું કઈ. આખો વાટકો ભરીને નાખજે.
હાલો, આ કા ઓલું છે.
રોટલા થઈ ગયા ને આપડા?
બધું થઈ ગયું છે, શેરો થઈ ગયો.
હાલો તો હું ખાવા બેસી જઈશ.
કેમેરો લઈને તારે કેમેરો લઈને નાખી જાય એમ?
હા,
નાખ, હા, એટલો જોશે, ઘણો છે જો ને, મોડો થાય તો નાખ થોડી થોડી ખબર.
મમ્મી જો રોટલી બનાવવા મને
બસ બસ બસ, એટલે બધું સુંદરી છે, આડી ઓઢે સ્વરૂપ.
પડતો નહીં. ના, હું કરવી છે મારે.
પરાણ હમણાં કેવી ઓઢી ઓઢી સારો લાગતો હતો, છોકરી જેવો જ લાગતો હતો અસલ. મેહુલભાઈની છોકરી આવી છે બિચારા. મનસા હેરાન ન કર.
કાઢતો જા લાય, કાઢતો જા. હાલ તને ઓલું કરતો.
ગોધો ગોધો ગોતો છે, નાતોય નથી ઉનાળાનો.
જલ્દી છો પેરી.
બધા હુતા છે જો ને, ઈંગણો ઈંગણો રમે છે, એટલે મતલબ કે રીંગણો રીંગણો કેટલો સારો
માથા આ ઓલા
રીંગણો આવી ગયું રીંગણું.
હુઈ જાય.
થોડો થોડોક સાટે હો.
ના, હારો સેટ હો. બસ બસ, પાકીને ઓડાઈ દીધી.
સુગંધીદાર કરી નાખી. તો આ અમાર વાટે ઊભા છે.
આ બોયઝ નો છે, આ બોયઝ નો છે.
પણ મને ગમે.
એ કે મારો ન લેતી તોય તમે નથી આયા.
એવું કઈ નથી, હાલ ગમે એને વાળી બાપા, ખાલી ઉનાળામાં હાલી જાય.
હા, એ વાત છે. દીવલી જો તૈયાર થાય છે.
આપણે રેડી થઈ ગયા છીએ. આ કુર્તી અમે પહેલાંય પહેરી છે ગાઈઝ, પણ એ વખતે આપણે છે ને શૂટ નહોતા કરીએ કે આપણે ખાલી Reels જ બનાવી હતી, બ્લોગ નહોતો શૂટ કર્યો ને ત્યારે ટાઈમ જ નહોતો. હા, ત્યારે ટાઈમ જ નહોતો તો આપણે બ્લોગ નહોતો શૂટ કર્યો.
કર્યો તો.
નતો કર્યો.
તે દિવસે આપણે વ્લોગિંગ કરતા હતા, પણ તોય આ કુર્તી પહેરી હતી ને ત્યારે, કારણ કે આપણે આ કુર્તી છે ને આપણે અમે 1.5 કલાક માટે પહેરી હતી, 1-1.5 કલાક માટે પહેરી હતી ખાલી સ્પેશિયલ Reels બનાવવા માટે થઈને.
હાલ નહીં
એટલે ત્યારે બ્લોગ નહોતો શૂટ કર્યો. પછી પાછી મને વનિતાએ પાછી ફરીને પરમ દિવસે પહેરી લીધી આવડી આ કુર્તી, લગ્ન હતા ને ત્યારે.
હરખા આયા. હા, હલ્દીમાં.
અને મારી પહેરાઈ ગઈ છે, આજ આપણે Reels બનાવવા માટે પહેરી છે હરખી.
હા, તો ડાન્સ હરખો શીખી જા ચાલ.
એટલે આ પગ ઊંધો હાલવા માંડ્યો. એ વનિતા
બ્લોગ ઉતારે.
ના ના, વ્લોગ નથી ઉતારતી એમ ના ખાલી. હજી પૂછે છે કે વ્લોગ ઉતારે છે.
જટા બાંધવા છે.
ઉતારે તો વ્લોગ ઉતારે તો હરખા થઈ જાય, પણ હાલું વ્લોગમાં બધા હરખા થાય હો.
હરખા થાય હો. હા, પણ હું કહું જ નહીં કે બ્લોગ શરૂ છે, એમનામ જ તમને ઉતારી લઉં.
પણ બહુ તડકો લાગે, 6 વાગ્યા ને તોય તડકો લાગે.
જો આ અમારું જૂનું પોલીસ સ્ટેશન છે. અહીંયા જો આ બધા વાહનો છે ને એ પકડેલા છે. હા, જો તૂટેલું ફૂટેલું બધું.
હા, બિચારા છોડાય છે.
અને આ જૂનું પોલીસ સ્ટેશન છે ને નવું સોનેસ બન્યું છે.
મરાળ મોટો લાગે છે.
હા, અને અમે જઈ રહ્યા છીએ કરવા આ રસ્તે.
મેકઅપ દાદા લીધા છે ને એક
આ બંને જો એક મેકઅપ દાદા છે અને એક કેમેરામેન છે અમારા, જેને પણ સારું આવડે એને લઈ લેવાના.
જો કે એક્શન નથી આવડતું પણ આવશે.
હા,
કામ ચલાવો, કામ હાલી જાય એમ.
કામ ચલા. મરચા ગાતો ગાતો મનીષા, એક વખત ગાતો કોયલ માંગી, કઈ આવડતું નથી. આ અમારો જો નેશનલ પાર્ક છે. હા, પરીનું નેટ ખતમ થઈ ગયું છે બિચારી, એટલે મને આપી દીધો મોબાઈલ.
બહુ તડકો લાગે છે.
ગરમ ગરમ લૂ લાગે છે.
લાલે લાઈટ તેથી બંધ થઈ ગઈ. હવે અમે જઈ રહ્યા છીએ ઘરે અને દિવ્યાને કરી દીધું છે રાંધવાનું મોડું.
એ કાળી હતી, ધોળી હતી ને તું.
હવે શૂટ કરવા ગયા ને કોણ કાંઈ નહીં ગાય, અમે રીલ શૂટ કરવા ગયા ને તો આવીને અમે ત્રણેય ચેન્જ કરી નાખ્યું છે, એટલે ઘરે કોણ ખબર ન પડે કે શૂટ કરવા ગયા.
હા, તો મનીષા દિવ્યા આગળ કમ્પેર કરે છે, એને ખબર છે કે દિવ્યા થોડી કાળી છે, તો એને કે હાલ આપણે પાછળ
ના ના, દિવ્યા મનસા જેટલી લાગે છે અત્યારે. દિવ્યા ઘણી થોડી થઈ ગઈ છે ઘરે રહી રહી.
હે દિવ્યા? હા હો દિવ્યા, હે જો કાળી છે ભાઈ.
હા જો, કાંઈ નહીં ગાય, અમે શૂટ કરવા ગયા હતા ને તો અમે મોડું થઈ ગયું છે. દિવ્યાને મોડું કરાવી દીધું છે, એને રસોઈ બનાવવાની છે અને 6 વાગે ચાલુ થઈ જાય, પણ 7 વાગી ગયા છે.
એને નીતુ દીદી એમ કીધું, નીતુ દીદી એમ કીધું કે વનિતા ફોરેન થી આવી હોય ને એવી લાગે.
હવે રસોઈ બનાવશું. હા, બહુ આમ જો, આ જો, હાલો લિપસ્ટિકો કાઢો ને હાલો ઘર ભેગા થાય.
તારીફ કરી. એ ફોન આવ્યો.
હાલો મમ્મીનો ફોન આવી ગયો છે, ઘરે આવો જલ્દી.
લે મારો
આમ જો ફોન મમ્મીનો દેશે, બીજા કોઈનો ન હોય. કોનો છે વનિતા?
રાહુલભાઈ નો હાલે
કાંઈ નહીં, રાહુલનો છે. હાલો લે લે, હાલે પકડ.
લાય.
જ્યાં મારા મોડો કઈ મારા મોડો કરે.
તો મૂકી દીધો તો.
કેવા ક્યુટ છે મમ્મી. મારા ફોનમાં મેં કીધું મારા ફોનમાં લાઈટ નથી, મારા ફોનમાં ઉતારી ક્યાં ક્યુટ છે. મારી મમ્મી is very cute. અમે આવ્યા ને દિવ્યાના ઘરેથી રીલ્સ બનાવીને, તો મમ્મી જો ઢોકળા બનાવી નાખ્યા છે, ખાલી વઘારવાના બાકી છે. મમ્મી કે ખાલી તું મને કાપી દે, હું વઘારી નાખીશ.
હે
મમ્મી, આમાં શું નાખવાનું છે?
એમ એમ ન કીધું મને ખાલી તું કાપી દે, હું વઘારી નાખીશ.
હા, પણ લાઈન લાઈન બટા મારા દીકરા.
બહુ કાળું કાળું આવે છે.
કાળું આવે બહુ.
દીકરાને રાય દેવાનું કીધું છે એટલે દઈ દઉં.
હા તો મમ્મી બોલો ના પડી ને
રાય ને જીરું નાખી દીધું છે.
નાખી મમ્મી રાય તો થઈ ગઈ છે મમ્મી.
ફૂટી ને બધી
આ નાખી દે, ઊંચું કરીને નાખ.
ફૂટી ગઈ છે બધી.
આ નાખી દે ઓધે કે ના ના
ધીમે કર ના.
લાવ હું લઈ
નહીં.
મમ્મીએ મસ્ત બનાવ્યા છે.
લે.
સ્મેલ તો સારી આવે છે મમ્મીની, આપણી કરતા સારી આવે છે કા?
સ્મેલ સારી આવે છે, ટેસ્ટમાં સારા છે. મમ્મીને ગરમ મસાલો ને એવું નાખ્યું છે ને, એટલે મેં કીધું આટલા બધા સારા કેમ લાગે ટેસ્ટી.
સમસો લઈ લે ઘડી મારા ઓલો કરે.
હવે દેશી ટાઈપથી તે વઘારશે મારા મમ્મી.
દેશી લાવે આમ
ઓ વાવ,
કેવું સારું આપણે રાંધી નાખ્યું. આજ તો મારી મમ્મી બહુ ખુશી થઈ, એમ આવ્યા હતા, રાંધી રાખ્યું ને તા.
હા, રાંધીને લુગડા હેંકી નાખજો પછી બધા.
એક કામ રાખ્યું છે બાકી.
મમ્મી એમ બોલ, મમ્મી આપણી પથારી કરી આવ્યા છે ધાબા ઉપર. મમ્મી કે પથારી કે કરી આવી, વેલા વેલા રાંધી નાખ્યું.
આપણે ધાબા ઉપર વયા જઈશું.
અને તને હરાવો જાય છે ને મનીષાને મંગળવાર છે આજ.
મને છે મંગળવાર છે તો આજે હરાવો જાય છે મમ્મી.
મમ્મીને
હમ.
પણ હું એમને કેટલા ટાઈમથી કહેતી હતી.
મનીષા કેટલા ટાઈમથી કહેતી હતી કે મને બનાવી
તે તું કે હવે શેનો કરવો? તે ઓલું બનાવ્યું, હું આનું ઓલું હાથ ભાઈ તે શું કરું? એમાં તારે અહીંયા તો ઢોકળા ખાધા, શીરો ખાધો, પકોડા ખાધા, કેટલું ખાવું?
આજે મેં આ વખતે મેં આવ્યા ને તે નગર બનાવી જ છે ગળું ને તીખું લાડવા બનાવ્યા, પછી રવા લોટનો શેરો બે ફેરી બનાવ્યો, પછી આ ઢોકળા બનાવ્યા, પછી બ્રેડ પકોડા બનાવ્યા.
હમ.
કા મમ્મી?
ઘણું ન બનાવ્યું તો પછી
ઘણું બનાવ્યું આ વખતે. એક તો ઉનાળો ને તોય તે કેટલું બનાવ્યું આ વખતે.
તો એ ના ના, મારું ઉતર છૂટી ગયું.
મમ્મી હું કે
ઊભી રે.
હું ઊભી રે.
આનું ઉતર, આ ઝપટાળી,
મમ્મી હું કે આનું ઉતર ચટાડી ઈ
આ ઝપટાળીનું ઉતર.
મનીષા મમ્મીને
કેમ
જો બેન, તારું તો કેટલું ખરાબ નામ મમ્મીએ પાડ્યું.
ખીજાણી કે બે માંથી નીચે જાવ ને કે મારા ખાટલામાં હુઈ ગયું છે એમ.
તગડા બોલ, અમને તગડે સાવડિયા
મમ્મી કે મને હું મારે ચકુડી ઘડી કે
ચકોડી.
કે મારે ચકુડી ભેગું મારે ઘડે હુવું છે કે તો ચકુડી ભેગું હુતા છે.
હા, તો બ્લોગ નું એન્ડિંગ કરી નાખો મમ્મી.
10 વાગે, 10 વાગ્યા કે 11 વાગ્યા?
11 ઉપર.
ચાલો, જે રસનો ડાયલોગ છે પરીનો ઈ
11 ઉપર એટલે ઊંઘ આવે છે.
ઈ હા.
અને Radhe Radhe.
Radhe Radhe અને Bye bye, see you.
Radhe Radhe, bye bye.
ને બધા બ્લોગને લાઈક આપજો, લાઈક આપજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
ઈ નહીં બોલતી.
પસંદ આવ્યો તો તમારા મિત્રોને મોકલજો.
હુઈ જા, આખું ગામ હુઈ ગયું છે. Bye bye.
By, અડધી રાત.